નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તમારું જીવન તમારી મરજીથી ચાલતું જ નથી. અને વાત પણ સારી સાચી છે કે આપણા જીવનના અસંખ્ય અરમાનો હોય છે, અસંખ્ય ઈચ્છાઓ હોય છે, અસંખ્ય આશાઓ હોય છે, પરંતુ કોઈ દિવસ આપણા કોઈ અરમાન, કોઈ ઈચ્છાઓ, કોઈ આશાઓ પૂરી થઈ? જવલ્લે જ કોઈ ઈચ્છાઓ પૂરી થાય છે. અને એ ઈચ્છા જે આપણા અરમાન પૂરા થાય, આપણી ઈચ્છાઓ પૂરી થાય, એમાં કંઈક કુદરતનો, કંઈક પરમાત્માનો હાથ હોય, એની કૃપા હોય તો જ આપણા કાર્યમાં આપણે સફળતા મળી શકે છે. તો સમયથી જ પાંચ તત્વોની ઉત્પત્તિ થયેલી છે, એટલે જ પ્રકૃતિ સમયને આધીન છે. કેમ કે સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહ, મોસમ જેવી કે વર્ષા ઋતુ, ઠંડી ઋતુ, ગરમીની ઋતુ સમય પ્રમાણે જ ચાલી રહી છે. અને કોઈ પણ વનસ્પતિને ફૂલ ફળ આવે છે તે પણ સમયના પ્રમાણે જ ચાલે છે. બીજું કે જ્યારે કોઈ પણ પ્રકારની માદા હોય, સ્ત્રી હોય અને તે ગર્ભ ધારણ કર્યો હોય તો તે ગર્ભમાંથી બચ્ચાનો જન્મ કે બાળકનો જન્મ સમયથી પહેલાં થતો જ નથી. એટલે જ દરેક પશુ, પંખી, પ્રાણી, જાનવર, જીવજંતુ અને મનુષ્યનું જીવન પોતાની મરજીથી ચાલતું જ નથી, પરંતુ આ જગતના બીજા બધા જ જીવો પ્રકૃતિને આધીન રહીને જીવન જીવે છે. પ્રકૃતિ તેમને જેવા બનાવ્યા છે તેવા તેમને મંજૂર છે. પ્રકૃતિ તેમને જેવી રીતે જીવાડે છે તે પણ તેમને મંજૂર છે. અને આ જગતમાં મનુષ્ય સિવાય બીજું કોઈ પ્રાણી પોતાની ઈચ્છા પ્રમાણે જીવન જીવવાનું વિચારતા જ નથી. ફક્ત મનુષ્ય એક જ એવું પ્રાણી છે જે પ્રકૃતિનો પણ બાપ બનવા બનવા માગે છે, પ્રકૃતિને પોતાની ગુલામ કરવા માગે છે, પ્રકૃતિના માલિક થવા માગે છે. એટલે જ તો આજનો મનુષ્ય લક્ષ ચોરાસીના બંધનમાંથી છૂટવાનો પ્રયાસ કરતો નથી, પરંતુ પોતાની મરજી પ્રમાણે જીવન જીવવાની કોશિશ કરી રહ્યો છે અને અહંકાર, ક્રોધ અને વાસનામાં તણાઈ રહ્યો છે. તો તમે આ જગત ઉપર નજર કરો, આજ દિવસ સુધી કોઈ પોતાની મરજીથી જીવન જીવી શક્યું છે?
અને તમે મનુષ્યને શું સમજો છો? જો મનુષ્ય પોતાની મરજીથી જ જીવન જીવતો હોય તો તે સદાયને માટે યુવાન જ રહે, તેના જીવનમાં વૃદ્ધાવસ્થાને આવવા જ ન દે. અને પોતાની મરજીથી જ જીવન જીવતો હોય તો તે મૃત્યુને પણ પાછું મોકલી દે કે જા, અત્યારે મારે મરવાની ઈચ્છા નથી. અને પોતાની મરજીથી જ જીવન ચાલતું હોય તો આજનો મનુષ્ય જગતમાં કોઈને ચાલવા જ ન દે. તો જીવન, મૃત્યુ, જરા, જસ, અપજસ, લાભ અને નુકસાન અને હાર જીત આ મનુષ્યના હાથમાં નથી. કેમ કે તમારું જીવન કેવું જશે તે પણ તમારા હાથમાં નથી. તમારું મૃત્યુ ક્યારે થશે, કેવી રીતે થશે, કેટલા સમય થશે અને કઈ જગ્યાએ થશે તે પણ તમારા હાથમાં નથી. તો આપણે જે શ્વાસ લઈ રહ્યા છીએ, શ્વાસ પણ આપણે આપણી મરજીથી લઈ શકતા નથી. આપણે જે ભોજન કરી રહ્યા છીએ તે ભોજન પણ આપણે આપણી મરજીથી કરી શકતા નથી. આપણે રાત્રે સૂઈ જઈએ છીએ અને સવારે ઉઠીએ છીએ તેમાં પણ આપણી મરજી ચાલતી નથી. ટૂંકમાં આપણે જન્મથી લઈને મૃત્યુ સુધીના સમયને જેને આપણે જીવન કહીએ છીએ, તો ભલે તમે એંસી વર્ષ જીવો કે સો વર્ષ જીવો, પરંતુ એક સેકન્ડ પણ મનુષ્ય પોતાની મરજીથી જીવન જીવી શકતો નથી. એટલે જ તો આ જીવનમાં કોઈ પણ મનુષ્ય પોતાના કર્મમાં, કાર્યમાં સફળતા મેળવી શકતો નથી. અને જો કોઈ કાર્યમાં મનુષ્યને સફળતા મળે તો તે મનુષ્યની મરજીથી નહીં, પરંતુ પરમાત્માની મરજીથી જ સફળતા મળતી હોય છે. પરંતુ મનુષ્ય પોતાની બેહોશીને કારણે જ, જેમ ગાડા નીચે કૂતરું ચાલતું હોય છે તો તેઓ તે વિચાર કરતું હોય છે કે ગાડું હું ખેંચી રહ્યું છું, પરંતુ કૂતરાને ખબર નથી કે ગાડું બળદ ખેંચી રહ્યા છે, હું તો ગાડાના પડછાયા નીચે જ ચાલું છું. તો એવી જ રીતે આ અજ્ઞાન વશ થઈને મનુષ્ય એવા અહંકારમાં જીવન જીવી રહ્યો છે કે મારું જીવન હું મારી મરજીથી જ જીવી રહ્યો છું. તો જાગૃત થાઓ અને જે થાય છે તે થવા દો, ફક્ત તમે સાક્ષી બની જાઓ. તો આપણે આપણી ઈચ્છાઓ, વાસનાઓ, આશાઓ જે હોય આજ સુધી કોઈની પણ પૂરી થઈ નહીં, કોઈની પણ પૂરી થવાની નથી.
બીજા નંબરે જે તમે ધાર્યું હોય એ તમારું ધારેલું કશું જ થવાનું, એટલે આપણે કે ધાર્યું ધણીનું થવાનું છે, તમારું ધારેલું કંઈ જ થવાનું નથી. આપણે જોઈએ છીએ કે આપણે નવ દંપતીના લગ્ન કરાવીએ છીએ, એની કુંડલી મિલાવીએ છીએ, ઘણી બધી પ્રોસેસ કરી કે એમનું જીવન સુખી જાય. તો પણ આજ દિન સુધી તમે કોઈનું સુખી જીવન જતા જોયું છે? કોઈના છૂટાછેડા ન બન્યા હોય, કોઈના દાંપત્ય જીવનમાં તકરાર ન થઈ હોય, સુખ શાંતિથી બંને શરીર ભૂલીને બંને આનંદથી રહેતા હોય, આજ સુધી ક્યાંય જોયું છે કે ના? તો સેકન્ડ પણ આપણે જે શ્વાસ લીધો, શ્વાસ અંદર લીધો, એ શ્વાસને બહાર કાઢ્યો, તો બીજો શ્વાસ લઈશું કે નહીં લઈએ એ પણ આપણા હાથની વાત નથી. તો કહેવાનો મતલબ છે કે જ્યારે પણ જીવન જ આપણું નથી, જીવન આપણા હાથમાં જ નથી, જીવન એ વહેતો પ્રવાહ છે અને પ્રવાહ તમારો ક્યાંથી હોઈ શકે? એક નદીમાં તમે ખોબો ભરીને પાણી પી લીધું, જ્યારે તમે બીજો ખોબો એ જ નદીમાં પાણી ભરીને પીવા જશો તો એ પાણી તો ક્યાંય આગળ નીકળી ગયું હશે, એના પાછળ બીજું પાણી આવી ગયું છે. તો જીવન પાણી રૂપ જ છે. એટલે જો જીવનમાં સુખ, શાંતિ અને આનંદથી રહેવું હોય તો એક જ રસ્તો છે કે સાક્ષી ભાવમાં જીવો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.